John deere tractor છે, john deere પચાસ પિસ્તાલીસ ડી ટ્રેક્ટર વેચવાનું છે ભીમાભાઈને, ટોટલ જવાબદારી સાથે સાચવેલું ટ્રેક્ટર છે. મોડલની વાત કરું તો બે હજાર બારના મોડલનું ટ્રેક્ટર, ગેર હાઇડ્રોલિક એન્જિન સારા, અત્યારે કમ્પ્લેટ ટ્રેક્ટર રનિંગ કન્ડિશનમાં છે, કંપની કલર છે, કંપની ફિટિંગ એન્જિન, સારું સાચવેલું ટ્રેક્ટર છે, ઘર ઘર આખું ટ્રેક્ટર. બાકી રૂબરૂ સ્થળ ઉપર જઈ ટ્રેક્ટર રૂબરૂ જોઈ ટેસ્ટ ડ્રાઈવ કરી સ્થળ પર કન્ડિશન ચેક કર્યા બાદ પણ તમે લઈ શકશો ભીમાભાઈનું ટ્રેક્ટર. પહેલાં ભીમાભાઈનો કોન્ટેક કરજો, તેમના નંબર કઈ રીતના મેળવવા તેની માહિતી મળી જશે. વિડીયો પૂરો જોવાનો છે અને ટ્રેક્ટર રૂબરૂ જો જોવા જાવ તો ભીમાભાઈનો કોન્ટેક કરીને જજો, કેમ કે ટ્રેક્ટર વેચાઈ જશે, તમારે ત્યાં ખોટો ધક્કો થશે. બેટરી સારી છે, self start tractor, wiring complete, light ચાલુ કન્ડિશનમાં, સીટ છત્રી સારા, ટ્રેક્ટરના ટાયર મીડિયમ કન્ડિશનમાં છે. તમે વિડીયો અંદર આખું ટ્રેક્ટર ક્લિયર કટ જોઈ રહ્યા છો. બાકી ઓરિજિનલ કન્ડિશનમાં ટ્રેક્ટર. વધારે માહિતી માટે ભીમાભાઈનો કોન્ટેક કરજો. ટ્રેક્ટરની કિંમત ત્રણ લાખ અને પિસ્તાળીસ હજાર, આ કિંમત અંદાજિત છે. ભીમાભાઈ રૂબરૂ સ્થળ ઉપર કિંમતમાં ફેરફાર કરી દેશે. તમારે ટ્રેક્ટર લેવું હશે તો કિંમત ફિક્સ નથી. ટ્રેક્ટર ક્યાં જોવા મળશે તેની વાત કરું તો ભીમાભાઈનું આ ટ્રેક્ટર તમને તાલુકો ખંભાળિયા, જિલ્લો છે દેવભૂમિ દ્વારકા અને ચુડેશ્વર ગામે જોવા મળશે. તમારે આ ટ્રેક્ટર લેવાનું હોય તો ભીમાભાઈના નંબર કઈ રીતના મેળવવા, યુટ્યુબ ઉપર વિડીયો જોઈ રહ્યા હોય તો વિડીયો નીચે નંબર મળશે, ફેસબુક પેજ ઉપર વિડીયો જોઈ રહ્યા હોય તો વિડીયો ઉપર નંબર મળશે, ભીમાભાઈ નામ હશે. ઇઠોતેર છ ત્રીસવાળા નંબર પર ફોન કર્યો. તમને સારો લાગે તો લાઇક, શેર. આવા વિડીયો દરરોજ જોવા યુટ્યુબ ચેનલ સબસ્ક્રાઈબ કરજો અને ફેસબુક પેજ ફોલો કરજો. પાવર ટ્રેક ટ્રેક્ટર છે, ઓનર છે લાખાભાઈ. પાવર ટ્રેક ચારસો ઓગણચાલીસ ટ્રેક્ટરના મોડલની વાત કરું તો બે હજાર નવના મોડલનું આ ટ્રેક્ટર છે. ટ્રેક્ટર એકદમ સારા કન્ડિશનમાં છે, બેટરી સારી, self start tractor, wiring complete છે, લાઇટ ચાલુ કન્ડિશનમાં, સીટ છત્રી પણ સારા. વિડીયો અંદર તમે ટ્રેક્ટર ક્લિયર કટ જોઈ રહ્યા છો. ટાયર પણ એકદમ સારા કન્ડિશનમાં છે અને ટોટલ જવાબદારી સાથે આપવાનું છે. તમે રૂબરૂ સ્થળ ઉપર જઈને ટ્રેક્ટર રૂબરૂ જોઈ, ટેસ્ટ ડ્રાઈવ કરી, સ્થળ પર કન્ડિશન ચેક કરી ત્યારબાદ પણ ખરીદી કરી શકશો. પહેલાં લાખાભાઈનો કોન્ટેક કરજો. લાખાભાઈના નંબર કઈ રીતના મેળવવા તેની માહિતી મળી જશે. વિડીયો પૂરો જોવાનો છે અને ટ્રેક્ટર રૂબરૂ જોવા જાવ તો લાખાભાઈનો કોન્ટેક કરીને જજો, કેમ કે ટ્રેક્ટર વેચાઈ જશે, તમારે ખોટો ધક્કો થશે. બેટરી પણ એકદમ સારી જોવા મળશે. વધારે માહિતી માટે લાખાભાઈનો કોન્ટેક કરજો. ગેર હાઇડ્રોલિક એન્જિન એકદમ સારા, ટ્રેક્ટર કંપની ફિટિંગ છે અને કંપની કલરમાં જોવા મળશે. કિંમત ટ્રેક્ટરની અંદાજિત બે લાખ ચાલીસ હજાર, રૂબરૂ સ્થળ ઉપર કિંમત ઓછી થઈ જશે, આ કિંમત ફિક્સ નથી. ટ્રેક્ટર તમારે લેવું હોય તો આ ટ્રેક્ટર ક્યાં જોવા મળશે તેની વાત કરું તો આ ટ્રેક્ટર તમને તળાજા તાલુકાની અંદર જોવા મળશે અને ગામ છે બોરડા ગામે જોવા મળશે. ટ્રેક્ટર લેવું હોય તો લાખાભાઈના નંબર કઈ રીતના મેળવવા તો યુટ્યુબ ઉપર વિડીયો જોઈ રહ્યા હોય તો વિડીયો નીચે નંબર મળશે, ફેસબુક પેજ ઉપર વિડીયો જોઈ રહ્યા હોય તો વિડીયોનો ઉપર નંબર મળશે. લાખાભાઈ નામ હશે અને તેમના મોબાઈલ નંબર નવ્વાણું સાત એકાણું વાળા નંબર પર ફોન કરી ટ્રેક્ટર. મેસી દસ પાંત્રીસ ડીઆઈ ગોળ મોડો ટ્રેક્ટર છે. મોડલ છે ઓગણીસો છન્નુંનું, વન ઓનર છે, એક જ માલિકે ચલાવેલું ટ્રેક્ટર. ટ્રેક્ટરના ટાયર આગળના નવા નાખેલા છે, પાછળના પચાસ ટકા જેવા છે. એમઆરએફ કંપનીના. એન્જિનનું ટોટલ કામ કરાવેલું છે, સ્ટેરિંગનું કામ પણ કરાવેલું છે, ટોટલ કામ ટ્રેક્ટરની અંદર કરાવેલું છે. તમારે આ ટ્રેક્ટર અંદર અત્યારે એક પણ રૂપિયાનો ખર્ચો કરવાનો રહેશે નહીં. સીધું તમારે તમારા ખેતરમાં અથવા બીજે ગમે ત્યાં ટ્રેક્ટર ચલાવવાનું રહેશે, બાકી એક પણ રૂપિયાનો ખર્ચો અલગથી કરવાનો રહેશે નહીં. ટ્રેક્ટરની અંદર આખું ઓઇલ પણ નવું નાખેલું છે, એ ટુ ઝેડ કામ કરાવેલું અને ટોપ કન્ડિશનમાં અત્યારે ટ્રેક્ટર છે. લાઇટું પણ સારા કન્ડિશનમાં, ચાલુ કન્ડિશનમાં, સીટ છત્રી સારા છે, ક્યાંય પણ સડો નથી ટ્રેક્ટર અંદર, સારું ટ્રેક્ટર. હવે મેઇન કિંમત, કિંમત માત્ર એક લાખ પંચાવન હજાર. આમાં પણ જયરાજભાઈ તમને કિંમતમાં પણ ફેરફાર કરી દેશે, કિંમત ફિક્સ રાખવામાં આવેલી નથી. તમારે ટ્રેક્ટર લેવું હશે તો રૂબરૂ સ્થળ ઉપર હજુ કિંમતમાં થોડો ઘણો ફેરફાર થઈ જશે. ટ્રેક્ટર ક્યાં જોવા મળશે તેની વાત કરું તો જિલ્લો અમરેલી, તાલુકો લાઠી, અડતાલા ગામે જોવા મળશે. જયરાજભાઈનું મેસી ટ્રેક્ટર લેવું હોય તો તેમના નંબર કઈ રીતના મેળવવા, યુટ્યુબ ઉપર વિડીયો જોઈ રહ્યા હોય તો વિડીયો નીચે નંબર મળશે, ફેસબુક પેજ ઉપર વિડીયો જોઈ રહ્યા હોય તો વિડીયોનો ઉપર નંબર મળશે. જયરાજભાઈ નામ નવ્વાણું સાત બાણું વાળા નંબર પર ફોન કરી ટ્રેક્ટર. બે ભેંસ છે અને પિયુષભાઈને આ બંને ભેંસ વેચી દેવાની છે. બંને ભેંસની ટોટલ જવાબદારી. વેતરની વાત કરું તો બંને ભેંસ બીજા બીજા વેતરમાં છે અને માત્ર આઠથી દસ દિવસની કાચી છે. આગળના વેતરમાં દસ લીટર ઉપર દસથી અગિયાર લીટર દૂધ હતું. બાકી રૂબરૂ સ્થળ ઉપર જઈ આ ભેંસ રૂબરૂ જોઈ અને ત્યારબાદ પણ ખરીદી કરી શકશો. પહેલાં ભેંસના માલિક પિયુષભાઈનો કોન્ટેક કરજો, તેમના નંબર કઈ રીતના મેળવવા તેની માહિતી આગળ મળી જશે. વિડીયો પૂરો જોતા રહેજો. ભેંસ બંને એકદમ સારી ભેંસ છે, સોજી ભેંસ છે, ટોટલ જવાબદારી. તમે રૂબરૂ સ્થળ ઉપર જઈને પણ ભેંસ જોઈ શકો છો. પિયુષભાઈનો કોન્ટેક કરીને જો, કેમ કે ભેંસ વેચાઈ જશે તમારે ખોટો ધક્કો થશે. પહેલાં પિયુષભાઈનો કોન્ટેક કરીને આ ભેંસ રૂબરૂ તમે જોવા જજો.
બંને બીજા બીજા વેતરમાં ભેંસ છે. દસથી અગિયાર લીટર દૂધ અને આઠથી દસ દિવસની કાચી, વ્યાવામાં આઠથી દસ દિવસની વાર છે. કિંમતની વાત કરું તો એક ભેંસની કિંમત એક લાખ ત્રીસ હજાર રાખેલી છે અને બીજી ભેંસની કિંમત એક લાખ પાંત્રીસ હજાર રાખેલી છે. રૂબરૂ સ્થળ ઉપર કિંમતમાં ફેરફાર થઈ જશે, કિંમત ફિક્સ નથી. કોઈ પણ તમારે ભેંસ લેવી હોય તો ક્યાં જોવા મળશે તેની વાત કરું તો તાલુકો છે કુકાવાવ, જિલ્લો છે અમરેલી અને નવા બાદલપુર ગામે જોવા મળશે. કોઈ પણ ભેંસ લેવાની હોય તો પિયુષભાઈના નંબર કઈ રીતના મેળવવા તો યુટ્યુબ ઉપર વિડીયો જોઈ રહ્યા હોય તો વિડીયો નીચે નંબર મળશે, ફેસબુક પેજ ઉપર વિડીયો જોઈ રહ્યા હોય તો વિડીયોનો ઉપર નંબર મળશે. પિયુષભાઈ નામ અને તેમના નંબર છાઉતેર નવ એંસીવાળા નંબર પર ફોન કરી બંનેમાંથી કોઈ પણ ભેંસ લઈ શકો છો. વાલાભાઈને આ આઈસર ટ્રેક્ટર વેચવાનું છે. આઈસર ત્રણસો એંસી સિલ્વર કલરમાં ટ્રેક્ટર છે. ટ્રેક્ટરના તમને મોડલની વાત કરું તો બે હજાર સત્તરના મોડલનું આ ટ્રેક્ટર છે અને ગિયર હાઇડ્રોલિક એન્જિન સોએ સો ટકા છે ટ્રેક્ટરના. કંપની કલર છે, કંપની ફિટિંગ એન્જિન, ઓછું ચલાવેલું અને ફૂલ સાચવેલું ટ્રેક્ટર. રૂબરૂ સ્થળ ઉપર જઈ ટેસ્ટ ડ્રાઈવ કરી સ્થળ પર કન્ડિશન ચેક કરીને પણ ખરીદી કરી શકશો. પહેલાં તમે ટ્રેક્ટરના માલિકનો કોન્ટેક કરજો, તેમના નંબર કઈ રીતના મેળવવા તેની માહિતી મળી જશે. વિડીયો પૂરો જોતા રહેજો. જો ટ્રેક્ટર રૂબરૂ જોવા જાવ તો ટ્રેક્ટરના માલિક વાલાભાઈનો કોન્ટેક કરીને જજો, કેમ કે ટ્રેક્ટર વેચાઈ જશે, તમારે ખોટો ધક્કો થશે. બેટરી સારી છે, સ્લેપસ્ટાર ટ્રેક્ટર, વાયરિંગ બધું કમ્પ્લીટ, લાઇટ ચાલુ કન્ડિશનમાં, સીટ છત્રી સારા છે, ટ્રેક્ટરના ટાયર મીડિયમ કન્ડિશનમાં. વિડીયો અંદર તમે આખું ટ્રેક્ટર ક્લિયર કટ જોઈ રહ્યા છો અને સાથે આગળની જે સાઈડું છે તે પણ સાથે જ આપવાની છે ટ્રેક્ટરની સાથે. બે હજાર સત્તરના મોડલનું ઓરિજિનલ આખું ટ્રેક્ટર, ડોક્યુમેન્ટ પણ કમ્પ્લીટ છે. કિંમત ચાર લાખ અને એંસી હજાર. રૂબરૂ સ્થળ ઉપર વાલાભાઈ કિંમતમાં ફેરફાર કરી દેશે, કિંમત ફિક્સ નથી. ટ્રેક્ટર ક્યાં જોવા મળશે તેની વાત કરું તો જિલ્લો સુરેન્દ્રનગર, તાલુકો સાયલા અને ધમરાસવા ગામે જોવા મળશે. ટ્રેક્ટર લેવાનું હોય તો વાલાભાઈના નંબર કઈ રીતના મેળવવા, યુટ્યુબ ઉપર વિડીયો જોઈ રહ્યા હોય તો વિડીયો નીચે નંબર મળશે, ફેસબુક પેજ ઉપર વિડીયો જોઈ રહ્યા હોય તો વિડીયો ઉપર નંબર મળશે. વાલાભાઈ નામ નવ્વાણું સાત નવ્વાણું વાળા નંબર પર ફોન કરજો. મહેન્દ્રા બસો પિચોતેર ડીઆઈ ટ્રેક્ટર છે, પ્રદીપસિંહને વેચવાનું છે. મોડલની વાત કરું તો ઓગણીસો અને પંચાણુંના મોડલનું આ ટ્રેક્ટર છે. અત્યારે કમ્પ્લેટ રનિંગ કન્ડિશનમાં, ગેર હાઇડ્રોલિક એન્જિન સારા. ટ્રેક્ટર તમે રૂબરૂ સ્થળ ઉપર જઈ ટેસ્ટ ડ્રાઈવ કરી આખા ટ્રેક્ટરનું રૂબરૂ કન્ડિશન ચેક કરીને પણ ટ્રેક્ટર લઈ શકશો. પહેલાં ટ્રેક્ટરના માલિકનો કોન્ટેક કરજો, તેમના નંબર કઈ રીતના મેળવવા તેની માહિતી મળી જશે. વિડીયો પૂરો જોતા રહેજો અને ટ્રેક્ટર રૂબરૂ જોવા જાવ તો પ્રદીપસિંહનો કોન્ટેક કરીને જજો, કેમ કે ટ્રેક્ટર વેચાઈ જશે, તમારે ખોટો ધક્કો થશે. બેટરી એકદમ સારી છે, સ્લેપસ્ટાર ટ્રેક્ટર, બધું વાયરિંગ કમ્પ્લેટ, લાઇટ ચાલુ કન્ડિશનમાં, સીટ છત્રી એકદમ સારા. વિડીયો અંદર તમે જોઈ રહ્યા છો.
ટાયર પણ સારા છે, પચાસ ટકા જેવા ટાયર આ ટ્રેક્ટરના. બાકી વધારે માહિતી માટે પ્રદીપસિંહનો કોન્ટેક કરજો. કિંમત એક લાખ ચાલીસ હજાર, કિંમતમાં ફેરફાર થઈ જશે રૂબરૂ સ્થળ ઉપર, કિંમત ફિક્સ નથી. મહિન્દ્રા ટ્રેક્ટર લેવો હોય તો પ્રદીપસિંહના મિત્રો નંબર કઈ રીતના મેળવવા અને આ ટ્રેક્ટર ક્યાં જોવા મળશે તેની વાત કરું તો આ ટ્રેક્ટર તમને તાલુકો ગઢડા સ્વામીના, જિલ્લો છે બોટાદ અને અડતાલા ગામે જોવા મળશે. પ્રદીપસિંહનું ટ્રેક્ટર લેવું હોય તો તેમના નંબર કઈ રીતના મેળવવા તો યુટ્યુબ ઉપર વીડિયો જોઈ રહ્યા હોય તો વીડિયો નીચે નંબર મળશે, ફેસબુક પેજ ઉપર વીડિયો જોઈ રહ્યા હોય તો વીડિયો ઉપર નંબર મળશે. પ્રદીપસિંહ નામ અઠ્ઠાણું અઠ્ઠાણું બત્રીસ વાળા નંબર ઉપર ફોન કરી મહિન્દ્રા ટ્રેક્ટર તમે લઈ શકો છો.
તમે પણ કોઈ પણ પ્રકારની જાહેરાત આપવા માંગતા હોય તો સ્ક્રીન ઉપર તમે જે વોટ્સએપ નંબર જોઈ રહ્યા છો તે નંબર ઉપર તમારે જે વસ્તુ વેચવી હોય તેની તમામ ડિટેલ મને મોકલી શકો છો.